પવન ચક્કી.
પવનચક્કી છે, કઈ રીતે કામ કરે? અરે હા ભાઈ, બહુ સરસ. ચલો ભાઈ, તમારો શું પ્રયોગ છે?
હવા.
હવાનો પ્રયોગ છે, કરો તો. અરે હા, પછી હવાથી ગાડી ચાલી જાય. ચલો, ખૂબ સરસ.
ગાડી હાલે.
ગાડી
હવાથી ગાડી હાલે.
હવાથી ગાડી ચાલે, વાહ ભાઈ વાહ. પછી તમારે
હવાથી ગાડી હાલે.
હવાથી ગાડી ચાલે, કઈ રીતે ચાલે બતાવો તો. અરે હા ભાઈ, સાચી વાત છે. તમારો પણ હવાથી ગાડી ચાલે નહીં? તમારે હવાથી ગાડી ચાલે ને? ઓકે. પછી તમારો શું પ્રયોગ છે? તમારો કયો પ્રયોગ છે?
કલરની ઓળખ કે.
કલરની ઓળખ, હે ને? કઈ રીતે કરવાનું? એ કયો કલર થઈ ગયો? કયો કલર થયો? લાલ કલર થયો. ખૂબ સરસ. ચલો ભાઈ, તમારો કયો પ્રયોગ છે?
હવાના દબાણથી પાણી બહાર નીકળે.
હવાના દબાણથી પાણી બહાર આવી જાય એવું? ઓકે, ચલો બતાવો તો કઈ રીતે.
અરે હા હો ભાઈ, તમારો પ્રયોગ બહુ સરસ છે. હે, જો તો. ચલો બાબલુ, તમારો શું પ્રયોગ છે? બતાવો બતાવો, તમારો કયો પ્રયોગ છે? બોલો બોલો.
હવાના ડબ્બામાંથી હોડી ચાલે.
હોડી ચાલે, હવાના દબાણથી હોડી ચાલે. બતાવો તો કઈ રીતે ચાલે? હા ભાઈ, આ તો ચાલે છે નહીં? થોડું થોડું આમ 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 કરો એટલે સ્પીડમાં ચાલે નહીં? જો અહીંયા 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 ચાલે છે જો. ચલો, ખૂબ સરસ. ચલો બેન, તમારો શું પ્રયોગ છે?
હવાના ડબ્બામાંથી પ્લેન ઉડે.
ઓ, હવાના દબાણથી પ્લેન ઉડે. ખેંચો, કઈ રીતે ઉડે? અરે હા, ઓ બાપરે. ચલો ચલો ચલો, ફરી વાર વખત, ફરી વાર કરો તો, ફરી વાર કરો તો. અરે હા, ઓ સરસ પ્રયોગ છે. હા, ચલો બેટા, તમારો શું પ્રયોગ છે?
હવા નીકળે એટલે પાણી બહાર આવે.
એવું કઈ રીતે કરવાનું હોય? અરે હા,
બીજી વાર કર તો કર. ખોલ કર.
સાચી વાત છે, ખૂબ સરસ. ચલો, તમારો ભાઈ કયો પ્રયોગ છે?
કલરમાંથી કલર આવે.
તમારું નામ શું છે?
લીલા.
એવું, ચલો મને કયો પ્રયોગ છે બતાવો તો.
આ એક કલરથી કેસરી કલર બને.
શેનાથી બને?
આ બે કલર કેસરી બને.
ઓકે, કલરની ઓળખવાળો છે નહીં? આ બે કલરથી આ બને એવું ને? ચલો, ખૂબ સરસ. ચલો બેન, તમારો કયો પ્રયોગ છે?
ફેફસાનો.
તમારું નામ શું છે?
આરું.
આરુ. આરુ, તમારો કયો પ્રયોગ છે?
ફેફસાનું વર્કિંગ મોડલ.
ફેફસાનો વર્કિંગ મોડેલ. ઓકે, ચલો બતાવો તો કઈ રીતનું છે? અરે હા ભાઈ, ખૂબ સરસ. હા, ખૂબ સરસ. ચલો બેન, તમારો શું પ્રયોગ છે?
બોલ કે હવાથી હોન વાગે, બોલ.
અવાજથી હોર્ન વાગે.
એવું? મને વગાડી બતાવો તો. અરે હા, અરે વાહ. એ હજુ એકવાર એકવાર કરો ને.
તાર હાથે પકડ, પછી આમ બહાર કાઢ લેજે. હવે કાઢ લે મોઢા.
ઓ, આ તો સ્ટીમરનો અવાજ આવ્યો નહીં? ચાલો નેક્સ્ટ. બાબુ, તમારું નામ શું છે?
તાર નામ શું? પેલા નામ બોલ.
આરાધ્યા બેન.
આરાધ્યાબેન. આરાધ્યાબેનનો કયો પ્રયોગ છે?
હવાનું ડબ્બા.
એવું બતાવો તો કઈ રીતનું છે?
ચમચી ચમચી લઈ, ચમચી લઈ નાખ.
હા, પછી શું કરવાનું? ધીમે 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 ધીમે. બસ. હવે ઉપર બોટલ લઈ જતા. ધીમે ધીમે હો, ધીમે ધીમે. એ અંદર અંદર અંદર, બસ બસ બસ. જો પાણી ઉપર ચડ્યું કે જો પાણી ઉપર ચડે.
અરે હા ભાઈ, હવાના દબાણથી પાણી ચડે છે નહીં? હા, બહુ સરસ પ્રયોગ છે હા બેન તમારો.
લડે.
ચલો, ગુડ, વેરી ગુડ. તમારો કયો પ્રયોગ છે?
કે હવાના દબાણથી પંખો ફરે. બોલ બોલ. હવાના દબાણથી પંખો ફરે.
બોલો બોલો. એ આ તો હેલિકોપ્ટર જેવું થયું નહીં?
બસ, હવે પંખો આ ખેંચ, આમ દોરી ખેંચ. જોરથી ખેંચ, જોરથી ખેંચ. હા, એ ખેંચ.
ચલો, ગુડ. યસ ભાઈ, તમારો તો બહુ સરસ પ્રયોગ છે ને કંઈ. તમારું નામ શું છે? આશીષ? આશીર? અશીલ. ઓકે, તમારો કયો પ્રયોગ છે? એવું પાણી ચોખ્ખું કરવાનો પ્રયોગ. ઓકે, કઈ રીતે કરવાનો જણાવો ને.
આપણે શું કરવાનું? ફુગ્ગાથી સ્વાગતનો ફટાકડો. હા, પછી આમ થાય તારા આમ તારું
આમાં ગંદુ પાણી નાખવાનું, પછી અહીંયા થોડું ચોખ્ખું થાય, પછી અહીંયા થોડું ચોખ્ખું થાય, પછી અહીંયા ચોખ્ખું થાય અને અહીંયા એકદમ ચોખ્ખું પાણી આવે, એવું ને?
પાણી ચોળતા વાર લાગશે. લાંબી છે આ બધું, કોટનમાંથી આવતા વાર લાગશે.
ચલો ભાઈ, તમે કેમ સુઈ ગયા? તમારો કયો પ્રયોગ છે?
ફુવાથી પાછળ.
શું થાય? ઓ, ફુગ્ગાથી સ્વાગતનો ફટાકડો છે. ઓકે, કઈ રીતે કરવાનું હોય? અરે હા ભાઈ, તો તમારે તો પહેલા આવવાનું હતું નહીં? <laughs> ચલો ગુડ. તમારે કયો પ્રયોગ છે?
હેલિકોપ્ટર વાળો પ્રયોગ છે? હે, પવનચક્કીનો પ્રયોગ છે? એવું જ. કઈ રીતે વર્ક કરે, કઈ રીતે કામ કરે? અરે હા ભાઈ, ચલો વેરી ગુડ. ચલો ભાઈ, તમારો કયો પ્રયોગ છે? અરે બેન, તમારું નામ શું? આરોહી. આરોહીનો કયો પ્રયોગ? ફુગામાંથી શું થાય? રોકેટ બનાવવાનું. ઓકે, ચલો.
લે લે લે.
અરે ખૂબ સરસ છે. ચલો, આ પ્રયોગ માટે બેનને તાળીઓથી વધાવીએ. હે, ચાલો, ખૂબ સરસ. યસ બેન, તારો કયો પ્રયોગ છે?
દૂધમાંથી ફટાકડાનો કે બોલ.
દૂધમાંથી
ફટાકડાનો
એવું કઈ રીતે કામ કરે? હે,
કે આ દૂધ આમાં નાખવાનું.
યસ, પછી?
પછી કલર કરવાનો.
પછી કલર કરવાનો.
કલર.
ઓકે,
પછી આ લિક્વિડ આમાં નાખીને આમાં નાખવાનું.
આ લીધું આમાં નાખીને આમાં નાખવાનું.
પછી આ સળથી આમાં નાખવાનું એટલે દૂધ ફાટી જાય.
આ સરખી આમાં નાખવાનું દૂધ.
એવું. ચલો, ખૂબ સરસ. હા.
પાણી હે, આ હાદું પાણી હે. મીઠાવાળા પાણીમાં બટેટું તળે હે, સાદા પાણીમાં બટેટું ડૂબી જાય હે. મીઠાવાળું પાણી ભારે હોય, સાદું પાણી હલકું હોય. મીઠાવાળા પાણીમાં બટેટું તળે, સાદા પાણીમાં બટેટું ન તળે.